તો કેમ છો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણે ફરીથી જય શ્રી કૃષ્ણ. આપણે ખેતીની સફર યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે વિડીયોના માધ્યમથી જાણવાના એ છે કે બધા ડુંગળી વાવેલી છે, ડુંગળીમાં ઘણાને રોગના પ્રશ્ન. પણ આપણે તમે ટાઇટલ શું જોયું કે ડુંગળીના બજાર ભાવ કેવા રહેશે, શું રહેશે. ડુંગળીના ભાવમાં સુધારો થશે, પણ થોડાક સમયની વાર લાગશે. રેડી? તો ઘણાને પ્રશ્ન આવ્યો કે રાજુભાઈ, મારે પાકવા શું કરવું? તો એ આપણો મને થોડુંક એનાલિસ લાગ્યું, એ આપણે એનાલિસ કરીએ છીએ. રેડી? હવામાન વિભાગમાં આગાહી કરી છે કે ભાઈ એટલા દિવસમાં આવો વરસાદ થાય, વરસાદ ચો માવઠું છું, બધાને નુકસાન થયું છે. એવી રીતે હું તમને થોડુંક એનાલિસ આપી શકું કે સુધારો થશે. રેડી? આ મહિનામાં કદાચ એન્ડમાં થઈ શકે કે આવતા મહિનામાં તો લગભગ 100%ની પણ લગભગ આગાહી કેમ કે મને થોડુંક બતાવે છે એ પ્રમાણે કહું છું. બાકી કેવા આવે માર્કેટમાં એ પ્રમાણે. રેડી? સુધારો થશે એ ફાઇનલ છે. ડુંગળીના ભાવ સારા થશે, કેટલા ટાઈમ સુધી રહે એ નથી ખબર. અને નંબર આવે છે તો ભાવ કેવા રહેશે એ કોઈ કોઈ અણી નહીં કાઢતા ખોટી. રેડી? તમને એટલા માટે જાગૃત કરું છું, ભાવમાં સુધારો થશે. અત્યારે ઘણાને ડુંગળી બગડી ગઈ છે એવા ઘણા પ્રશ્નો છે, કેમ કે આપણે દુકાન છે એગ્રો. રેડી? તો મને ખબર હોય, ખેડૂતના ઇસ્યુ હોય, પ્રશ્ન હોય. જેવો અહીં ગુજરાતમાં અમારે વરસાદ છે એવો મહારાષ્ટ્રમાં પણ વરસાદ છે. ત્યાં પણ ડુંગળીમાં નુકસાન થયું છે થોડું ઘણું. એટલે ત્યાં પણ વરસાદ હતો, આપણે તો એવો ત્યાં હતો. વિડીયો માધ્યમથી એટલે તમને જાણ કરવા માગું છું કે આપને જે માહિતી મળી તમને શેર કરું તો તમને પણ ખબર પડે આપણે ડુંગળીમાં કેવો ખર્ચો કરવો, શું કરવો, ન કરવો. ડુંગળીના ભાવમાં સુધારો થશે, ભાવ એક વખત સારા થશે, પણ કેટલા દિવસ રહેશે, શું છે આપણા હાથમાં નથી. આ લોકોએ માવઠાની આગાહી 2થી 3 દિન કરી, પણ અઠવાડિયા દિવસ સુધી આવ્યા જ કરો, આવ્યા જ કરો. એટલે કેટલા દિવસ રહે, શું રહે આપણા હાથમાં નથી. ભાવ સુધરશે, સારા રહેશે એક વખત. મતલબમાં ગયા વર્ષે કેમ આવ્યું હતું ઝલક. રેડી? આપણે ગયા વર્ષે ડુંગળી ભાવના વીડિયો બનાવતા જ હતી. આપણી અલગ ચેનલ છે જય કિસાન ઓફિશિયલ. રેડી? એની ઉપર આપણે આપી છે. એવી રીતે એક વખત સારી તેજી આવશે, પણ ક્યારે આવશે એ આપણા હાથમાં નથી. આ મહિનામાં તો સંભાવના ઓછી છે, આવતા મહિનામાં લગભગ આવશે, પણ કેટલા દિવસ રહેશે, એક મહિનો રહેશે, 15-20 દિવસ, એ આપણા હાથમાં નથી. પણ ભાવ એક વખત સારા થશે. રેડી? એ પાકું છે. પછી અત્યારે ડુંગળી કોઈને પાકવા આવી હોય, રેડી, ડુંગળીના સારા દડા બનાવવા હોય, એ પણ આપણે માહિતી દેવી પડે. રેડી? એની માટે આ ડીકે પ્લસ કામ કરે છે. જેની ડુંગળી ત્યારે મહિના દિવસની અંદર નીકળવાનું હોય, કારણ કે મહિના દિવસ કાચી છે, 20 દિવસ કાચી છે, તો આ બોટલ પાઈ દેવાની છે. રેડી? આનાથી દડો સારો થાય છે, મોટો થાય છે, વજનવાળો. રેડી? કેમ કે એ પણ જરૂરી છે. કેમ કે હવે આમાં ઘણા પ્રશ્ન એવો હોય કે આપણે દડો હજી બને એમ નથી, સારો બનાવવો છે, તો એ પણ આ કામ કરે છે. બાકી મારી રીતે સંપૂર્ણ માહિતી આવી જશે ચેનલમાં. રોજ આપણે અલગ અલગ ખેતીની માહિતી છે. ચેનલમાં પહેલે વહેલા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી નવી ચેનલ છે, ઓલરેડી આપણી બે ચેનલ છે, એ આપણી તમે ઓળખો છો. રેડી? તો મળીશું કાલે નેક્સ્ટ વીડિયો નવી માહિતી સાથે.